પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આણંદની મુલાકાતે. કમલમથી અક્ષર ફાર્મ સુધી ભવ્ય બાઇક રેલી. અક્ષર ફાર્મ ખાતે અભિવાદન સમારોહ યોજાયો હતો. ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજ રોજ આણંદની મુલાકાતે આવ્યા. આણંદના નવલી સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ ભાજપના હોદ્દેદારો તેમજ આગેવાનો સાથે બેઠક યોજી હતી. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વિશ્વકર્માના આગમન પર ભાજપના યુવા મોરચા દ્વારા નવલીથી ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓએ ડીજેના તાલ સાથે બાઇક રેલીનું ભવ્ય આયોજન કરી ઢોલ નગારા સાથે અતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી આણંદ જિલ્લા પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના વિવિધ માર્ગો પર ફરીને વિદ્યાનગર આવેલ અક્ષર ફાર્મ ખાતે પહોંચી હતી. સામાન્ય રીતે કોઈપણ મહેમાનનું બુકે અથવા તો પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવે છે, પરંતુ જગદીશ વિશ્વકર્માએ બુકેને બદલે બુક આપી સ્વાગત આપવાનો સંકલ્પ શરૂ કર્યો છે. જે અંતર્ગત આજ રોજ આણંદ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા 75,000 જેટલા ફૂલસ્કેપ ચોપડા આપીને જગદીશ વિશ્વકર્માનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ચોપડા આણંદ જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું.
જગદીશભાઈ વિશ્વકર્માજી, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આપ કાર્યકર્તા વતી જગદીશભાઈ વિશ્વકર્માજી, આપનું સ્વાગત છે. ત્યારે પરમ આદરણીય
અંદર ભવ્યાતિ ભવ્ય સ્વાગત અમારા આણંદ જિલ્લાની અંદર જગદીશભાઈ વિશ્વકર્માજીનું અદ્ભુત સ્વાગત છે. ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય સંતોના આશીર્વાદ લઈ રહ્યા છે જગદીશભાઈ વિશ્વકર્મા. ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, મહાવીર બજરંગ બલી, તુમ કુંવર સુમતિ કે સંગી. શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણીમતિ ચાતુર રામ કાજ કર વે જેના હાથમાં કેસ છે તેની એક મિનિટ, તેની એક અને જેને આવડતું હા ભરતભાઈ, સીતારામ રાજા રામ. અને જગદીશભાઈ વિશ્વકર્માજી, આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે અમારા રમણભાઈ અને કમલેશભાઈ એક વખત હાથ ઊંચો કરીને કરો ભાઈ. અને સીતારામ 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 સીતારામ. બોલીએ રામચંદ્ર ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી.
ભારત માતા કી. જેટલા મિત્રો ઊભા છે એ બધાને
સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવાય છે. પ્રધાન સેવક, ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વ નેતા માનનીય શ્રી નરેન્દ્રભાઈ, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈના ઉદાર નિર્ણયથી આણંદ જિલ્લાને કેબિનેટ અને રાજ્ય કક્ષાના એમ બે બે મંત્રી એક સાથે મળ્યા છે. વધુમાં કરમસદ આણંદ
ભૂમિ પર પધાર્યા છે ત્યારે તેઓના શાબ્દિક સ્વાગત માટે જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલને શબ્દોરૂપી પુષ્પોથી સ્વાગત કરવા આમંત્રિત કરું છું.
પૈસા જેમની હમણાં જ કેબિનેટ મંત્રી તરીકે નિયુક્તિ થઈ છે એવા આપણા શ્રી રમણભાઈ સોલંકી, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જેમની ચરોતરની ભૂમિમાંથી ઉપસ્થિત એવા સૌ સંતોનું હું નતમસ્તક વંદન કરું છું. આ ચરોતરની એવી ભૂમિ છે સાહેબ, આ જિલ્લાની અંદર ખૂબ વિચરણ કરીને વડતાલ ધામ અને બોચાસણવાળી શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થા બીએપીએસની સંસ્થાનું મુખ્ય મથક પણ કે જે ભૂમિએ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે
સ્વાગત કરશું. ચૂંટાયેલા પાંખના દ્વારા આપણે સૌ સ્વાગત કરીએ. માનનીય મંત્રી શ્રી, પ્રભારી મંત્રી શ્રી વિનુભાઈ, ધારાસભ્ય શ્રી ઉમરેઠ પરમાર ગોવિંદભાઈ રૈજીભાઈ, ધારાસભ્ય શ્રી આણંદ પટેલ યોગેશભાઈ રાવજીભાઈ, ધારાસભ્ય શ્રી ખંભાત પટેલ ચિરાગભાઈ અરવિંદભાઈ. ખૂબ ખૂબ આભાર સૌનો. રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જિલ્લામાંથી વિવિધ સમાજના મોભીઓ તથા વિશાળ સમૂહનો જે કાર્યકર્તાઓ છે તેવા અધ્યક્ષ શ્રી મનોજ.
ના યશસ્વી અધ્યક્ષ અને જેમણે પોતાના જીવનમાં ચરૈવેતિ ચૈવેતિ મંત્રને સાર્થક કરી સતત ગુજરાતના અને મહાનગરના તેમજ જિલ્લાનો પ્રવાસ કરી કાર્યકર્તાઓના હૃદયની
સાથે મળીને આ કામગીરીમાં જોડાઈ અને આપણા તમામ મતદારો એ રજીસ્ટર થાય એ જોવાની આપણી સૌની જવાબદારી છે. ટૂંકમાં સંગઠન અને સરકાર આ બંનેના સમન્વયથી આપણે અંત્યોદયના વિકાસ સુધી પહોંચવાનું છે. વિશેષ કરીને આજે એ ભરી અને આજે જ્યારે પ્રમુખશ્રીને અર્પણ કરી રહ્યા છે ત્યારે આપણે સૌ આ મંત્રને ચરિતાર્થ કરીએ અને ફરી એકવાર.
આપણી વચ્ચે ઉપસ્થિત અને જે આશીર્વચન આપવા માટે આવ્યા છે, જિલ્લાની અંદર જે આખી ટીમ આખું આયોજન કરી રહી છે, એવા ધવલભાઈ, ઋત્વિજભાઈ, સંદીપભાઈ અને તમામ કાર્યકર્તાઓ આ અભિવાદનની અંદર જે આવ્યા છે, આ બધાને એક તો અભિનંદન પાઠવું છું. ખૂબ આહલાદક આ પવિત્ર ભૂમિ ઉપર, સરદાર સાહેબની ભૂમિ ઉપર, સરદાર સાહેબને છાજે એ પ્રમાણેનું આખું કાર્યક્રમ ગોઠવ્યો છે, તે બદલ આખી ટીમને અભિનંદન મિત્રો. નહીં પણ સમગ્ર વિશ્વના નકશા ઉપર આમ કંડારેલી છે અને આપણને સૌને ગૌરવ થાય, માત્ર આણંદ જિલ્લાના લોકોને નહીં, ગુજરાતની 6.5 કરોડ જનતાને નહીં, દેશની 140 કરોડ જનતાને જેની પર ગર્વ થાય એવા લોખંડી પુરુષ સરદાર સાહેબને નતમસ્તક વંદન કરું છું મિત્રો.